टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
રાજ્યમાં ગાત્રો થીજવતી ઠંડી યથાવત છે. રાજ્યના 12 શહેરોમાં તાપમાનનો પારો 15 ડિગ્રીથી નીચે હવે પહોંચી ગયો છે. અમદાવાદ, ગાંધીનગર અને નલિયામાં ઠંડીનું પ્રમાણ વધી ગયું છે. રાજ્યનું નલિયા સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. તો કયા વિસ્તારમાં કેટલું તાપમાન તેની ઉપર પણ નજર કરવાની છે, કારણ કે રાજ્યમાં ઠંડીનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યમાં સતત ઠંડીનું પ્રમાણ વધતા લોકો પણ હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલાય લોકો પોતાના સ્વાસ્થ્યની દરકાર પણ લઈ રહ્યા છે. નલિયા 6 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુગાર શહેર બની ગયું છે. રાજકોટમાં 10.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં 10 ડિગ્રી તાપમાન નોંધાયું છે. કંડલામાં 8.2 ડિગ્રી, ભુજમાં 11.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં 11.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં 9.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આણંદ અને અમરેલીમાં 12 ડિગ્રી તાપમાન નોંધાયું છે.